સુરતના વરાછામાં પૂરપાટ ઝડપે આવતા બસ ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર, રિક્ષા અને બાઇકનો ખુરદો, સીસીટીવીમાં દ્રશ્યો કેદ. સુરતના વરાછા વિસ્તારમાં પૂણા બોમ્બે માર્કેટ રોડ ઉપર આજે એક લક્ઝરી બસે અકસ્માતની વણજાણ સર્જી દીધી હતી. પૂરપાટ ઝડપે આવતા બસના ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવી દેતા એક કાર, રિક્ષા અને એક બાઇકને ખુરદો બોલાવી દીધો હતો. સદનસીબે આ અકસ્માતની ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. જોકે સીસીટીવીમાં આ ઘટના કેદ થઈ જતા અકસ્માતની ગંભીરતા જોઈ શકાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે લક્ઝરી બસોને સવારે 8થી રાતના 10 વાગ્યા સુધી સિટીમાં પ્રવેશ પર પ્રતિબંધ છે.